આ શું છે બધું?
મકાઈ સાઇલેજ
હમ
છે, મકાઈનું સાઇલેજ
હમ આ આપણે છે ક્યાંથી મંગાવ્યું? નહીં,
આણંદથી આગળ આગળ.
આણંદથી આગળ. ઓનલાઈન પેલા જોયું બધું, વિડીયો વિડીયો આમ સારી છે. દૂધમાં તો વધારો થયો નહીં?
મકાઈ દાણા
જો આ મકાઈના દાણા એકદમ બહુ ફ્રેશ ને ફ્રેશ રહે, આનું પેકિંગ જ એવું આવે ને.
સો કિલોની એક બેગ આવે, પાંચ મણ
હમ સો કિલોની આવે જેવું
એક બેગ.
છે ને. આ બધા અમે મંગાયા. તમે ઘરે મંગાવો તો તમને થોડો ફાયદો થાય.
દોઢ ટન તો આપણે મંગાવ્યું હતું,
હા, દોઢ ટન મંગાવ્યું હતું અમે.
ગાડીમાં આવે એટલું મંગાવ્યું પિકઅપ.
હમ સો ટન એટલે કેટલું?
હજાર કિલો,
હમ
હજાર કિલો એક ટન,
હા, હજાર કિલો એક ટન. તો આપણે કેટલું મંગાવ્યું હતું? દોઢ ટન, પંદરસો કિલો મંગાવ્યું હતું.
દોઢ ટન પંદરસો કિલો એટલે પંદર બેગ,
હમ
એક સો કિલોની બેગ આવી પંદર કેટલી બચી?
જ્યારે તમારે આ સૂકું પતી ગયું હોય, કોઈ વરસાદની સિઝન હોય, કંઈ મળે નહીં, તો તમારે આ ચાલી રહે, ઢોરા ભૂખ્યા ના રહે અને પેટ ભરાય, હેલ્થ પણ સારી થાય છે આનાથી.
સ્ટોરેજ કરવામાં બહુ સારું,
એવું નહીં, હા, પૂરું પ્રોટીન મળી રહે આમાં.
પ્રોટીન પૂરું મળે.
જો મકાઈ, બધી મકાઈ દેખાશે તમને,
અરે મકાઈના દાણા, પાંદડા બધું જ છે.
યલો યલો છે બધું જબરજસ્ત, એર ટાઈટ એકદમ. એટલું આપણે ઉખાડી ઉખાડીને નીકળવું પડે એટલું.
એક વર્ષ સુધી ફ્રે સારું રહે પેકિંગ.
હમ વરસાદમાં પડ્યા છે તોય કઈ નહીં થતું.
વરસાદમાં ખુલ્લામાં ગમે ત્યાં પડ્યા રહે, સ્ટોરેજ કરવાની મગજમારી નહીં.
હમ પણ એક ખોલો એટલે સાચવીને રાખવાનું એને.
ખોલ્યા પછી ખવડાવી દેવાનું વીકમાં.
હમ અમારી ગાયોને તો ભાવે છે. કોઈને કોઈ ખડ વાઢવા ના જઈ શકે એવું હોય, કંઈ બહાર ગામ જવું હોય આ તે, તો આવા મંગાવી દેવાય. જેથી અમારે કોઈ ખડ લેવા જાય એવું નથી.
આપણે કોણ ખડ લાવે, ચરાવે એવું કોઈ નથી.
હમ ચરાવે કોણ?
નકરા સૂકા પણ ના રખાય ને, લીલું ખવડાવવું પડે.
હમ એમ તો અહીંયા ખુલ્લી રાખવી ત્યારે અહીંયા બધે ચરતી હોય, થોડું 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 અહીંયા બધી જગ્યાએ જાય ચરે, પછી પાછળ મોકલવી ઘણી વાર બહાર, થોડી થોડી વારે અમે રાખતા હોય ને જોડે અમે ઊભા હોઈએ, કોઈ માણસો પણ હોય કદાચ.
હમ હમ
દૂધમાં ફેર પાડી દે પણ દૂધ વધે, આપણે વધ્યું ને.
હમ દૂધમાં ફરક આવી ગયો પણ
હમ.
લીલું ખાય એટલે દૂધ તો નીકળવાની જ તે. બધું સૂકું સૂકું બધું આમાં બગાડે બહુ થાય. જો આ બધો ઓગટ છે આની. પછી એને ખાય, પછી બીજી વાર એને ને એને વાસા હોય એટલે ના ખાય, એટલે અમે સાઈડમાં કરી દેવી અથવા તો બીજા રખડતા ઢોર હોય એને આપી દેવી, તો બિચારા એ તો ખાય ને, એ તો ખાઈ જાય બધું. બહાર અમે આ ડેલાની બહાર બધું મૂક્યું હોય ને બધું ખાઈ જાય, અને વધારાનું પણ આપી જ દેવી. ભીમના તો બહુ ભાવે છે.